મહાભારતની રસપ્રદ વાર્તાઓ બાળવાર્તાઓ ઇતિહાસની વાર્તાઓ એક દિવસ કુંતી માતાએ પાંડવોને કહ્યું કે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે ભીમે બહાના કાઢવા માંડ્યા કે એ ભૂખ્યો રહી જ ન શકે ભૂખ્યા રહેવાના વિચાર માત્રથી એને તો નબળાઈ લાગવા માંડે છે પરંતુ જ્યારે એણે જાણ્યું કે ઉપવાસ કરવાના આગલે દિવસે લાડુ ખાઈ શકાય ત્યારે એ ઉપવાસ કરવા સંમત થયો અગિયારસને દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલા શિવ મંદિરે મોકલ્યા બીજા ભાઈઓ નાહીને મંદિર ગયા ભીમને આળસ હતું એટલે એ નદીના પાણીમાં પડખું કરીને સૂઈ રહ્યો ભીમના વિશાળ દેહથી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યું પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ શિવજી હસવા લાગ્યા અને કહે કે આ તો મારા એક ભક્તની પૂજા કરવાની આવી રીત છે શિવજીએ સાક્ષાત પ્રગટ થઈ ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો શિવજીએ ભીમને વરદાન આપ્યું કે એના શરીરનો આ ભાગ થઈ જશે એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગ ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો દુર્વાસા મુનિ આંખો બંધ કરીને ઇન્દ્રના દરબાર માંગ બેઠા સ્વર્ગની સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય દ્વારા મુનિને ખુશ કરવા પ્રયત્ન કર્યો એણે ખૂબ જ સરસ નૃત્ય કર્યું પણ વ્યર્થ પૂર્વશી ખૂબ જ થાકી ગઈ એ નિરાશ થઈને બોલી જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય એમને નૃત્યમાં શું સમજ પડે દુર્વાસા મુનિએ ક્રોધિત થઈ શ્રાપ આપ્યો કે તેણે પૃથ્વી પર જવું પડશે દિવસે તે એક ગોળી થઈને અને રાતે સ્ત્રી થઈને રહેશે ઇન્દ્ર અને અન્ય સભાસદોએ ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વજ ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાન પાછી આવી શકશે પૂર્વશી પૃથ્વી પર આવી ગઈ તે દિવસે ઘોડી અને રાતે સ્ત્રી બનીને રહેવા લાગી એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલ એક નાના પ્રદેશ સુંદિરનો રાજા ડાંગવ શિકાર કરવા નીકળ્યો અચાનક જ રાતે એના પર એક વૃક્ષ ઉપરથી હુંફાળા આંસુના ટીપાં પડ્યા એને ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી ડાંગવ રાજાએ એની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ કર્યો એ સ્ત્રી ઉર્વશીએ રાજાને સાચી વાત કહી અને વચન માંગ્યું કે કોઈ પણ કિંમતે એને તરછોડશે નહીં અમુક સમય પસાર થતાં નારદજીએ વિચાર્યું કે ઉર્વશીને શ્રાપ મુક્ત કરવા કાનિક કરવું જોઈએ તેઓ શ્રીકૃષ્ણના પુત્ર પ્રદ્યુમન પાસે ગયા અને એને કહ્યું કે એક સુંદર સ્ત્રી ડાંગવ રાજા સાથે રહે છે જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીદ કરી બેઠો ભગવાન કૃષ્ણ અને યાદવોને પ્રદ્યુમને મદદ કરવા સિવાય છૂટકો જ નહોતો એટલે એમણે ડાંગવ રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું ડાંગવ તો ઘણો નાનો રાજા હતો એ યાદવો સામે લડી ન શકે એટલે એ દુર્યોધનની મદદ લેવા ગયો દુર્યોધન યાદવો સામે યુદ્ધ કરવા નહોતો માંગતો એટલે એને ડાંગવ રાજાને મદદ કરવાની ના પાડી ડાંગવ પાંડવોની મદદ લેવા ગયો યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા ના પાડી કારણ કે શ્રીકૃષ્ણ તો એમના ફોઈના દીકરા હતા પરંતુ ભીમ તો એવું માનતો હતો કે એમની શરણે આવેલા ડાંગવ રાજાને મદદ કરવી જોઈએ એટલે છેવટે પાંડવો અને યાદવો વચ્ચે ભીષણ યુદ્ધ થયું આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા શ્રીકૃષ્ણે એમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવો શિવજીનું ત્રિશૂલ લઈ આવ્યા બંને વજ્રના શસ્ત્રો આકાશમાં ટકરાયા ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા આ બે વજ્રને રોકવાનો કોઈ ઉપાય જ નહોતો શ્રીકૃષ્ણે હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું કારણ કે હનુમાનજીનું શરીર વગેરેનું હતું માત્ર હનુમાનજી આ બે વજ્રને છૂટા પાડી શકે હનુમાનજી કહે કે જો તેઓ વજ્ર સાથે નીચે તો જમીન જમીન ફાટી જાય ભીમને પર આડે પડખે સુવા કહ્યું ભીમના શરીરનો જે ભાગ વજ્રનો હતો તે ભાગ આકાશ તરફ રહે એવી રીતે ભીમ સુઈ ગયો હનુમાનજીએ વજ્રના આ બે શસ્ત્રોને છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા આ સાથે જ સાડા વજ્ર ભેગા થયા સુદર્શન ચક્ર ત્રિશુલ હનુમાનજીનું વગેરેનું શરીર અને ભીમનું મધુમ વગેરેનું શરીર આમ સાડા ત્રણ વજ્ર ભેગા થતાં જ ઉર્વશી શ્રાપ મુક્ત થઈને સ્વર્ગમામ પાછી ફરી